ગુડ મોર્નિંગ મિત્રો, જય માતાજી. સ્વાગત છે મિત્રો આપણા આજના નવા બ્લોગ વિડીયોની અંદર. સવાર પડી જઈ છે અને આપણે આજનો બ્લોગ સ્ટાર્ટ પણ કરી નાખ્યો હતો. અને આજ આપણે જવાનું છે ચોક ચોપા ગામમાં. આપણે જે કૂવો છે તેના નાના ભાઈ આર્મીની ટ્રેનિંગ પૂરી કરીને આવું છે, એટલે આપણે ત્યાં જવાનું છે. તો તે આપણા બ્લોગમાં બન્યા રહેજો, તમારે સો ટકા આપણે બતાવશું. તો અભી હાલ તો વાગ્યા છે આઠ, આપણે દસ અગિયાર વાગ્યા જવાનું છે. તો પણ બી રેડી થઈ ગઈ મિત્રો, આપણે ફાઇનલી રેડી થઈ ગયા છીએ. તો એકન જઈએ અને જઈને તમને
ઉતારવું છે મેકવું જ છે.
પેટની જરૂર બાઈકો નહીં આપણે. હા હા, સાબુ લેવાનું કે બોલ. જવા દે કરો, જવા દે. હા ને ભાભી, એ ભાભી બે જજો. એ ભાભી, મોમો આવ. જવા દેવું.
લાલા ભગત નો ભગત.
ખાઈ લે મારા લાગા.
ભારત માતા કે જય હિન્દ.